કેમ છો ખેડૂત મિત્રો, બધા મજામાં છો? આપણો આ ચેનલમાં પહેલો વીડિયો છે, જે મોટો વીડિયો છે, અને પહેલા જ વીડિયો સાથે આપણે ડુંગળીમાં થ્રિપ્સને બાબતે થોડીક વાત કરીશું કે શોર્ટ વિડીયોના માધ્યમથી ઘણી વખત આ ચેનલમાં આપણે વાત કરેલી છે, પણ એવા આપણે કંઈ બધી વાતો કરી નથી. તો ચેનલમાં પહેલે વહેલા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. આપણી ખેતીની સફર યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાની ભૂલવાની નથી. શા માટે કે આપણી ખેતીની અલગ અલગ માહિતી આપણને રોજ મળતી રહે. ખેતીમાં ઘણા પ્રશ્નો આવે, ઘણા અલગ અલગ પાક. આજે તો હું ડુંગળીની માહિતી આપું છું, પણ આપણે કાલે સવારે ઉનાળું તલ બનાવીશું, બાજરી બનાવીશું, ત્યારે ઘણા પ્રશ્નો આવે, તો એના વીડિયો તમને મળતા રહે. તમારા કોઈ પ્રશ્ન હોય એનો રોજ આપણો અલગ અલગ માહિતીથી વીડિયો આવતો હોય. રેડી? રોજ તો કદાચ વીડિયો નહીં આવે આપણો સાંજના સમયે. રોજ આપણો વીડિયો 7થી 8:15, 7:30ની વચ્ચે રોજ રેગ્યુલર મળતો રહેશે, જ્યારે દેવાનો છે ત્યારે. રેડી? કાલે લાગશે તો કાલે પણ અલગ માહિતી આપશું, પણ આજે મેઇન મુદ્દો છે થ્રિપ્સ. ટાઇટલમાં તમે જોયું છે, ડુંગળીના પાકમાં થ્રિપ્સ હોય છે. રેડી? એ આપણને હક નથી લેવા દેતી, એની માટે શું કરવું? તો એની માટે કરવા માટે આપણે 2થી 3 ઉપાય બતાવીશું. એક તો નીમ ઓઇલ વાપરવાનું કોઈ પણ કંપનીનું. રેડી? હું પણ એક નીમ ઓઇલ બતાવીશ. એ આપણે હાલ લાગે તો વાપરવાનું, ન હાલ લાગે તો કંઈ વાપરવાનું નથી. રેડી? સારું લાગે તો, કોઈ પરાણે વાપરવાનું નથી. રેડી? ખાસ યાદ રાખજો કે કાલે હવે કોઈક આમાંથી કોમેન્ટ લખશે કે રાજુભાઈ તો સારી માહિતી દેતા, એમાંથી ક્યાં આવું કરે છે. રેડી? મને સારું લાગે એ બતાવવું, આપણે એવું કંઈ નથી. કેમ કે નીમ ઓઇલ આજે ખેડૂત સામેથી ફરીથી લેવા આવ્યા હતા મારી દુકાને. ગયા અઠવાડિયે આખો ડોઝ લઈ ગયા, એ પાછો આખો ડોઝ લઈ ગયા કે નહીં, રિઝલ્ટ રેડી આવ્યું. હવે કે ઘણું હળવી થઈ ગઈ થ્રિપ્સ. આ આપ્યું હતું ને હારી એ રીતની બે થ્રિપ્સની દવા અલગ અલગ, એ ખાય તોય મરે, અડે તો મરે, એ રીતના બે ટેકનિકલ ભેગા કરાવ્યા હતા. રેડી? આપણે સાચી વાત કરવાની છે, એટલે એમાં કોઈ શંકાને કોઈ સમાધાન નથી. રેડી? તમને લાગે આ માહિતી સારી છે, વ્યવસ્થિત છે, વ્યવસ્થિત હું સમજાવવું છે, તો દુકાન આવી શકો છો. હેઠે આપેલું છે એડ્રેસ, જય કિસાન એગ્રો. રેડી? તળાજા પાલીતાણા ચોકડીએ માર્કેટ યાર્ડ એની સામે અમિત્રા શોપિંગમાં આપણી દુકાન આવેલી છે. રેડી? આવી શકો છો, માહિતી લઈ શકો છો. રેડી? તમને કાંઈ પ્રશ્ન હોય, ડાઉટ હોય. રેડી? આની બોલી ભાઈ લઈ ગયા હતા. રેડી? 25 નાખવાનું છે, બહુ હેવી હોય તો 30, નકર કાંઈ 25એ તો કામ કરે છે, બહુ ઝાઝી જરૂર પડતી નથી. રેડી? પછી તમે આમાંથી ઘણા વીડિયો જો કદાચ જીરું બનાવ્યું, જીરુમાં પણ આનો ઉપયોગ થઈ શકે. રેડી? આ કહી દઉં છું, જીરું વિશે આપણે અલગથી વીડિયો બનાવશું, અત્યારે નથી. અત્યારે મેઇન મુદ્દો છે ડુંગળી. ડુંગળીમાં થ્રિપ્સ માટે આપણે ટેકનિકલની વાત કરીએ તો પ્રોફેનો સાયપર શરૂઆતમાં તમે વ્યવસ્થામાં વાપરો છો, પણ જો ન જાય તો ફિપ્રોનિલ ઇમિડા કોઈ પણ કંપની, હું તમને બે કંપનીના બતાવું અહીંથી. એક તો જે મારી પાસે પોલિશ છે ઘરડા કંપનીનું, આમાં ફિપ્રોનિલ ઇમિડા આવે છે, આ નાખવાનું તો છે. રેડી? આ નાખવાની સાથે 4.9 લેમડા નાખો તો વધારે સારું. રેડી? કોઈ પણ કંપનીનું 4.9 લેમડા. રેડી? મારી પાસે જૈવ કંપનીનું છે લેમડા. રેડી? આ રીતનું અને આની અંદર લેમડા છે. આ બે કદાચ ભેગું કરી શકો તમે, કરવું હોય તો. રેડી? અલગ અલગ પદ્ધતિ છે, તમે અનુભવ કરશો. રેડી? પછી મારી પાસે શ્રીરામ કંપનીનું આમાં પણ આમાં 40% ફિપ્રોનિલ ઇમિડ છે. આ બે સેમ ટેકનિકલ છે, કંપની અલગ અલગ છે. આ શ્રીરામ છે, આ ગરડા છે. આ રીતે અલગ અલગ ઘણી કંપની, બાયર, સિજન્ટા લઈ લો, જેયુ લઈ લો, ટ્રોપિકલ લઈ લો, ઘણી સારી સ્ટાન્ડર્ડ કંપનીઓનું કોઈ પણ વાપરી શકો છો. રેડી? પછી તમારી એરિયા મળતું પણ સારી સ્ટાન્ડર્ડ કંપની જે સાત ટોપ ફાઇવમાં હોય એનું વાપરવાનું ફિપ્રોનિલ ઇમિડા. રેડી? પ્રોફેનો સાયપરસો તો એવી કોઈ પણ સારી કંપનીનું વાપરવાનું રાખવાનું. રેડી? તમને આવું વ્યવસ્થિત કરશો. અને બીજો મુદ્દો, ગુંદરિયું વાપરો. ગુંદરિયું વાપરવામાં આપણે બહુ હજી વળ ખાઈએ છીએ. ગુંદરિયું સસ્તું આવે છે, એટલું બધું મોંઘું નથી આવતું. ગુંદરિયાથી શું થાય? ધારો કે આપણે આ સમજી લો, આખી કોર છે. ગુંદરિયું વાપરવાથી આ આખો ડુંગળી છોડવો છે, તો આપણે ડુંગળીના છોડવાને વ્યવસ્થિત દવા, થ્રીપ્સ ક્યાં હશે? અહીંયા હશે. ક્યાં હોય? અહીંયા હોય. અહીંયા ન હોય તો ગુંદરિયું અહીંથી ટીપ ઉઠશે તો અહીંયા સુધી વ્યવસ્થિત દવા ઉતરીને અહીંયા ગાંજો હોય ડુંગળીનો, અહીંયા જશે. એટલે આ સમજાવ્યું સિમ્પલ ને સાદી રીતે. આ સમજાઈ ગયું તો મારી પાસે આવશો એટલે બેડો પાર થઈ જાય તમારો. સમજાવવું મારે વધારે જરૂર ન પડે. રેડી? આવું અમુક વસ્તુ વિડીયોમાં સમજાવવું, અમુક વખત લાઈવ સમજાવવું પડે. અહીંયા ટીપ ઓઈડું હોય તો આ રીતે આમ અહીંયા આવે, ગુંદરિયું હોય તો આવે, નકર પછી શું થાય, બાષ્પીભવન થઈ જાય. એક વાર તો સવારે ઝાકળ પડતો હોય અને અહીંયા ક્યાં જતા ક્યાંય નહીં પછી. એટલે કોઈ પણ કંપનીનું સારું ગુંદરી વાપરવાનું રાખવાનું, થ્રિપ્સની દવા નાખો છો તો. રેડી? તો મેં મારી રીતે સારા ટેકનિકલ પ્રોપનો સાયપરો છે, લેમડા છે, પછી 1.1.9 ઓબામેકની પણ ટેકનિકલ આવે છે, એ પણ વાપરી શકો છો. રેડી? ટેકનિકલના નામ બોલ્યા છે, એમાં કંપની ઘણી અલગ અલગ આવતી હોય એટલે આપણે કોઈ એવું જાણતા નહીં, પણ ટેકનિકલ વાઇઝ તમને થોડું સમજાવ્યું છે. એની સાથે આવું નીમ ઓઇલ કોઈ પણ કંપનીનું વાપરવાનું રાખવાનું. રેડી? નીમ ઓઇલ વાપરવાથી ઘણા ફાયદા થાય. રેડી? અત્યારે સમજાવવા જાય તો બહુ લાંબુ થાય, પણ આપણે બધું બધું લાંબુ નથી કરવાનું, આપણે ટૂંકમાં પતાવવાનું છે. ટૂંકમાં પતાવીને સારી માહિતી દેવાની છે. હવે ઘણા ડુંગળીયામાં એવું છે, બબે મહિનાની થઈ ગઈ છે. અને એક બીજો મુદ્દો પણ લઈ લો સાથે. ઘણા ડુંગળી 2 મહિનાની થઈ ગઈ છે અને કોઈને એવું હોય કે મેં સહેલું પણ પાઈ દીધું છે. એટલે આ એક સમજ્યા જેવો પોઈન્ટ છે. આ પોઈન્ટ એટલે લીધો છે કે ઘણી વખત આવો પ્રશ્ન બને છે. સહેલું પાણ કાઢી દીધું, આજ તમારે વિડીયો આજે મેં આપ્યો છે, 2 દિવસ પછી જોયો તમે બરોબર વિડીયો કે મારી ડુંગળી 15 દિવસમાં નીકળે, સહેલું પાણ પાઈ દીધું છે. હવે દડો હજી સરખો બનાવવો હોય, કઠણ પાણા જેવાનો, કોઈ ઉપરથી છાંટવાની એ રીતનું કોઈ આવતું હોય તો એ આપણી પાસે છે. એક પપમાં એક આવું પાઉચ નાખવાનું ને આવું રીતનું આપણી પાસે 20 પપનું પણ સાથે ભેગું આવવાનું છે. આ આમાં એક રીતનું ઓર્ગેનિક પોટાશ આવે છે. રેડી? એ રીતનું આવેલું હોય છે. રેડી? એટલે આ વસ્તુ વાપરવા માટે બેસ્ટ છે. રેડી? આનું નામ છે K20. આવી રીતે તમને એક બીજી બતાવીશ, 1થી 2 દિવસમાં એ પણ હાજરમાં થઈ છે. એ મોટા પપનું આવશે એટલે તમારે પપનું કોસ્ટિંગ ઓછું થાય. રેડી? આ છે, આ રીતનું બતાવ્યું મેં. જે મારી પાસે બીજી વસ્તુ આવવાની છે રેડી? એ પણ હું વિડીયોમાં તો કાંઈ રોજ તો આપણે બને, પણ એ હું તમને કહી દઈશ કે ભાઈ રોજ વિડીયો રહેશે એટલે તમને ખબર પડતી રહેશે. આ છાંટવામાં ઉપયોગ કરવાનો છે. આ એક પપની એક પડી કે આવે આ રીતની. રેડી? 15-20 દિવસમાં તમારે ડુંગળી કોઈ સહેલું પાણી પી દઉં કે હવે આપણે પાણી પાવાનું નથી, અને એમ હોય કે લોદર હજી ઢળ્યા નથી તો આ લોદર ઢાળી દેશે અને દડે બળ લાવી દેશે. રેડી? આ જેને પાણી પાઈ દીધું, પાણી પાવાનું ન હોય ને એની માટે વાત છે. પણ કોઈને હજી બે પાણીની વાર હોય આ પછી એનો ઉપયોગ નથી કરવાનો, પણ એની માટે ઉપાય બતાવી દઈએ. કેમ કે આ ડુંગળીનો આખો વિડીયો છે, તો ડુંગળીની થ્રીપ્સની દવાની આપે તો કોઈને ગાંઠિયાના પ્રશ્નો હોય તો એનું પણ મારે સોલ્યુશન આપવું પડે. રેડી? તો એમાં વાત આપણે આગળ કરીએ તો કોઈને હવે બે પાણ પીવાના હોય, રેડી, ગાંઠિયો બનાવવા માટે આ પાણી યારે પાવાની દવા છે. રેડી? હવે ઘણાને એવું હોય, મેં જે આગળ તમને સમજાવ્યું, હવે બધી રીતે પાર થઈ ગયો કે હવે પાણી જ નથી પાવાનું, તો મારે શું કરવું? તો એને પછી આ ન દેવાય, કેમ કે આને 20-25 જમણની વારો તો જ આ દવા કામ કરે. તો પછી મારે એ ન દેવાય, તો એને પછી મારે આવડા ઉપાય કરાવવો પડે. રેડી? દડા વધારવા માટે મેં તમને ઉપરથી કઈ રીતે કરવું એ સમય પૂગ્યા હોય, નીચેથી કઈ રીતે કરવું એ પણ મેં તમને ઓપ્શન બતાવી દીધો. તો ડુંગળીની ખેતીમાં જે થ્રીપ્સને દડા વધારવાની જે માહિતી હતી મેં તમને આપી દીધી છે. મનમાં કોઈ પ્રશ્ન ડાઉટ હોય તો કોમેન્ટ બોક્સમાં લખાવજો. પ્રથમ વિડીયો તો આપણી ખેતીની સફરમાં, અને રોજ કદાચ વિડીયો થોડાક દિવસ આવતા રહેશે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો કરી નાખજો. શરૂઆતમાં પણ કીધું છે, પણ ફરીથી કહી દઈ, કદાચ શરૂઆતમાં કીધું હોય, આ બધી માહિતી આપી છે રાજુભાઈ, શરૂઆતમાં હું કીધું હતું એ ખબર ન હોય, તમારી પાસે કોઈ ખેતીના સારા ગ્રુપ હોય એમાં વિડીયોને શેર કરજો, જેથી લઈને કોઈ બે ખેડૂતને આ પ્રશ્ન સાથે કોઈ આવું હલવાણા હોય, મતલબમાં ભટકતા હોય, તો એને આ ડુંગળીની જે આ પ્રશ્ન છે એનું સોલ્યુશન એની સુધી પહોંચતું રહે, એને કંઈક સુધારો થાય, એને કંઈક માહિતી મળે. રેડી? એટલા માટે આ ઉદ્દેશથી આ વિડીયો મેં બનાવ્યો હતો. આમાં તમને ઘણું જાણવા મળ્યું છે અલગ રીતે. અને જે આ બાજુ તમને જે શરૂઆતથી જે બે બે વાદળી ને પીળું પીળું પેપર બતાવે છે ને તમને, એનો મુદ્દો તો રહી ગયો છે મને હાથમાં અત્યારે મારે લેવા જાવ તો આગા છે, હાથ બહુ બગડે, એમાં હાથમાં ગુંદર ચોંટી જાય. પણ આ બાજુ તમને બતાવે છે વાદળી ને પીળું, એ પણ એક દેશી જુગાડ છે જીવાત ચોંટાડવા માટેનો, એ પણ ઉપાય કરી શકો છો. એક વખત વીઘામાં 5થી 6 પહેલાં થોડાક લગાડો, પછી લાગે 4-5 દી પછી પાછા આટા મારવામાં કેટલી થ્રીપ્સ લાગે છે, એમાંય તમને સારી સફળતા મળશે એવું મારું કહેવું છે. એક વખત પતાકડાનો જરૂરથી અનુભવ, એનો કોસ્ટિંગ ઝાઝું નથી. આપણે 300 દવા ભેગી કરી 100 રૂપિયા પપ ઉપર બીજા, પણ અત્યારે 100થી 3 100 રૂપિયામાં 3થી 4 પેપર આવી જશે અંદાજે, આપણે એક ઉદાહરણ આપી દઈએ તો એ તમે 5થી 6 પેપર લઈને એક વખત એને એક વીઘામાં લગાડો. રેડી? એટલે તમને સારી સફળતા મળશે, એમાં પણ સારો ફાયદો થશે થ્રીપ્સને બાબતમાં. રેડી? તો એ પણ મેં તમને સમજાવી દીધું છે. હવે કોઈ મનમાં પ્રશ્ન લગભગ તો 99% હોવો ન જોઈએ, પણ કંઈક રહી ગયું હોય મારાથી કંઈક કહેવાનું તો કહેજો. તમ તાર નીચે મોબાઈલ નંબર આવ્યો છે, કોઈ ડાઉટ હોય આપણે સોલ્યુશન દેવાનું છે. રેડી? રેડી? તો મળશું કાલે કંઈક નવી માહિતી સાથે. પહેલો વિડીયો હતો પણ એને શેર કરજો બને એટલા તમારા સારા સારા ગ્રુપમાં, એ ખાસ યાદ રાખજો ખેડૂત મિત્રો. રેડી? આવજો, કાલે નવા વિડીયો સાથે ફરીથી મળીશું ખેડૂત મિત્રો.